તો હે ગાઈસ, જય શ્રી રામ. તો આજે થઈ છે 7 તારીખ અને આજે અમે જઈએ છીએ લુણાવાડા, લુણાવાડા ગામ નજીક Pattan ગામ બાજુ વરઘોડો કરવા મોટી ગાડી લઈને. અને આ રહી આપણી બીજી કીટ, નાનો સેટઅપ જે આપણે આ ભાડો લઈ ગયા હતા પ્રોગ્રામ કરવા, જાનનો પ્રોગ્રામ. તો હવે રિવર્સ લે છે. અને આ રહી આપણી આ ગાડી લઈને જવાનો છે. અને અમારો અનિલ કઈ જાય પણ મુશ્કેલ ના આવવાની હે. તો આ બાજુ પણ રિવર્સ મારે છે એટલે સાઈડ બતાવવા માટે જાય છે. તો આ બાજુ ગાડી આવે તો બધી. તો ગાઈસ, તો મયુરભાઈ જાતે બેઠા, જાતે જાનુ ડીજેના માલિક ડ્રાઇવિંગ કરે.
તો માર માટે લાયો.
અને બોડા ગોદડું લઈ લીધું.
આજે ઠંડી કેવી લાગે?
ડેન્જર લાગે બાજુ તો ઠંડી.
તમે લીધું પગી ભાઈ?
મારા બોરિયા વિસ્તાર લઈને જ આવ્યો.
નહીં લીધું.
સાલ તો લઈ લેજો પણ એમ કહું.
હા, ઘેરથી સાલ તો લીધી અમે.
એક જૂતો રાખવાનો જ શું?
મનો ના ગયા તો સાલ મારે તો બે પડે, બે સાલ, બે ધાબળા ને એક ગોદડું. આજે
<laughs>
ચલો ભાઈ, ચલો પગી ભાઈ.
તો ગાઈસ ચલો હવે આપણે જઈએ આપણું સાઉન્ડ લઈને પ્રોગ્રામ કરવા માટે. તો અમે જવા નીકળી ગયા છીએ અને અત્યારે અમે હાલમાં આવ્યા છીએ કાલોલ. બહુ ટ્રાફિક છે ગાઈસ. અત્યારે બપોરના ટાઈમે બી ટ્રાફિક છે, તો વિચારો સાંજે કેટલું ટ્રાફિક હશે. અને અમાર રવિ ખુશ થઈ ગયા હતા. અને અમારા વિપુલભાઈના માણસો SRS lighting Dabhoi, Dabhoi વાલા.
आज फुल धमाका रहेगा लुणावाड़ा में। आ जाने का जानू डीजे के साथ हम आ गए SRS lighting लेके।
હા હા,
आ जाने का जानू डीजे लवर आज लुणावाड़ा में फुल धमाका करेंगे हम नाइट में।
લુણાવાડા. હા, તો ગાઈસ ચલો હવે નીકળીએ. કાલોલ અમે ફાઇનલી આવી ગયા છીએ. તો ચલો ગાઈસ હવે આપણે ફાઇનલી લુણાવાડા જઈને લોકેશને જઈને તમને મળીએ આગળ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે.
તો ફાઇનલી અમે Pattan ગામમાં આવી ગયા છીએ. લુણાવાડા નજીક આવ્યું છે ગામ. તો આ બાજુ લાઇટિંગ બાઇટિંગ લાગે છે. તો ચલો, લાઇટિંગ બાઇટિંગ બધું લાગી જાય પછી મળીએ. 8 પેટી સારફી છે, એટલે કે 16 સારફી. આ બધું કામકાજ ચાલે છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9 સારફી લાગી ગઈ છે. બીજી લગાવવાની બાકી છે. તો ચલો, લાઇટિંગ બાઇટિંગ લાગી જાય પછી મળીએ તમને. અને આ છે Pattan ગામ. આ શું નામ હતું યાર, આપણે જ ભૂલી ગયો. હનુમાન ચોક એ કંઈક નામ છે, આપણે મેં કંઈક વાંચેલું. હા, આ રહ્યું, શ્રી કષ્ટભંજન નવયુવક મંડળ, માતરિયા ચોક, Pattan. તો ચલો, લાઇટિંગ બાઇટિંગ લાગી જાય પછી મળીએ તમને આગળ. મંદિરે ગયેલો એટલે.
उजार सिंधु महाघोरा, अति आतुर जन कातर तोरा। अक्षय कुमार कुमार संहारा, धूम लपेट लंक को जारा। ला समान लंक जर गई, जय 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 धुन सुरपुर में भई। अविलंब के कारण स्वामी, कृपा करो अंतर जामी। जय जय लक्ष्मण प्राण के दाता, आतुर होय दुख हरहु निपाता। जय गिरिधर जय जय सुख सागर, सुर समूह समरथ भटनागर। ओम हनु हनु हनुमंत हटीले, बैरी मारू वज्र के कीले। गदा वज्र ले बैरी।